આપણે આ બધા કહે છે કે ઓલપણે ભૂત બંગલા ભૂત થાય છે, બાઈ બાઈ નીકળે છે, ઝાંઝરી વાગે રાતે. હાસું છે કે ખોટું બધું?
કોણે તને આ વાત કરી?
એટલે ઓલો આપણે છે નહીં ભાઈ.
ના, એ બધું ખોટું છે, એવું કાંઈ હોય નહીં.
અરે જેવી તેવી વાતો કરે, માણા બી જાય રાતે. એ કે નકરા ફડકા થાય ને બાઈ નીકળે ને આમ થાય ને ફલાણું.
અરે ખોટી વાતો છે, એવું તે કોઈ દી જોયું કે?
અરે મને તો હું તો વચમાં બી ગયો, એકલો ઘેરે ગયો, ફાટી રહી મારી લે.
ના બાપા ના, એવું કાંઈ ન હોય, કાંઈ ન હોય.
ન હોય ને આ બધા કેવી વાતો તો હું એટલે નત નવી વાતો કરે, અહીંયા બાય થાય ને ફલાણું થાય ને ઢીકડું થાય ને ગાંડે જ નથી થતી કઈ
એ ખોટા મનના વહેમ છે બધા. એ બધો વહેમ છે મનનો, એવું કાંઈ નથી આમાં જગતમાં, એવું કોઈ વસ્તુ કાંઈ છે જ નહીં.
નથી ને.
નહીં નહીં,
હા, તો ખોટા બીવરાવે ને આપણે.
ખોટે ખોટા બીવરાવે, આમ ઓલું થાય ને ઓલું થાય ને. એ બધાને રાતે શું ક્યાંક મળવા જવું હોય તો એ બધી વાતો કરતા હોય કે હા એનું બધું થઈ રહે એમ.
હા, એટલે સીનાળું કરે. હા
તો તમે ક્યારે જોયું નથી એમ ને?
ના ભાઈ, ક્યાંય ન હોય એવો ન હોય.
નહીં ના એલા ભાઈ, એવું કાંઈ ન હોય.
તો તમે ક્યારે વસ્તુ જોયું નથી એમ ને?
નહીં નહીં
નહીં નહીં
તો તમારે જોવું છે?
ભાઈ, અલા ભાઈ હોય નહીં ને ક્યાંથી જોવું?
અરે નરુભાઈ, હું તમને બતાવું.
ના ભાઈ, ન હોય.
લા ભાઈ પણ ન હોય
રાતના તો હવ જોવે ભલામણા, રાતના તો હવ જોવે, દિવસે બતાવે ને એ ભાઈડ્યો કે હાલો હું તમને બતાવું.
અત્યારે રાતમાં તો ભાઈ કોણ કોણ ભેગું આવે? અમે બે આવીએ.
હા, બધાને તમે વાતો કરો એ બધા.
આવો બધા, જવું છે, જવું
જાવું છે બધે, જાવું છે.
હાલો જયેશભાઈ તો.
છે.
હાલો તો થાવ ઉભા, જો આમ બતાવી દે, બીજું શું થાય?
હાલો થાવ, હાલો જાવી હા, જાવ જવું છે ને લે.
તો કરે. હા હા, જવાનું જ છે, હું તમને બતાવવાનું જ છે. હાલો બતાવ.
બધા કે છે કે મારે થાય છે, વાત થાય છે.
જોઈએ
આ ભાઈ કહે છે કે દેખાય છે એમ ને. આ બે વાત છે, આ ભૂત ભાગે તો આપણે ભાગે.
એટલે ભાઈ કેટલે તું લઈ જાય કે ક્યાં?
આ ભાઈ ભાઈ તો બહુ કહી ગયો.
આજ તમે જુઓ એમની, આજ તમે જુઓ અને પછી જ મને કહેજો કે શું થાય છે એમ, કે જગતની અંદર છે વસ્તુ, કે જગતની અંદર જગતની અંદર વસ્તુ છે કે નથી એમ.
એ એને આગળ રેવા દો, આપણે થોડાક વાહે રહ્યો.
એટલે આપણે બેન શું કરવાનું? હા,
એ આપણે વાહે રહી ગયું, ઓલાને અંદર જવા દે, આપણે વાહે રહી ગયું.
હે
બરાબર, ઈવડાની જાય ભાળી જા એટલે ભાગી જ જવાનું છે.
એમ ને ઊભો તો રે પેલા એને એને જવા તો દે પેલા.
હા
આમ જાતો ખરા તું. એટલે મને બીવરાવી દીધો અહીંયા તો તારા બાપી. લાયા ભાઈ, તમે એટલે બધે અમને તમે લાવ્યા હતા, અહીંયા છે ક્યાં વસ્તુ કઈ? તમે તમે કહેતા તો નથી અમને બરોબર. હે,
વસ્તુ તમને બતાવવા હાટું જ એટલે હું દૂર તમને લઈ લેવું. તમારે જોઈશ છે ને?
આમાં કઈ દેખાતું તો નથી કઈ?
પણ છે ક્યાં આમાં કે દેખાતું તો નથી. તું કે
જોવી છે ને?
હા,
બહુ હવા કરતો તો
હાલો હું તમને બતાવું.
હે દેખાય છે ને?
આ રહી વસ્તુ અહીં
દેખાય છે?
પડશે.
હે
ઓલા બે તો બીયા ગયા.
ઓય મામા,
ભૂત તો ન્યા નથી, ભૂત ક્યાંક વહી ગયું લાગે.
બાપા, ઓય બાપા,
ક્યાં ગયું ભૂત?
ભૂત ભૂત આપણી પાછળ જ છે.
બાપા.
જુઓ પાછળ.
એ નીકળ્યું એ ભૂત.
ભાગો.
હલો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર, લાઈક, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આમ જ તે તમારે જો આનો બીજો પાર્ટ જોતો હોય તો કમેન્ટમાં અમને બતાવો મિત્રો. અને આમાં જ.